ઉદ્યોગના કેટલાક કારખાનેદારો દ્વારા તેમના એકમનું કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી સાઈટીપી પ્લાન્ટમાં ઠાલવવાને બદલે સીધું ભાદર નદીમાં છોડી દે છે. પાણી ખેતરોના બોર, કુવાના તળમાં પહોંચી ગયું હોવાથી ખેતીની જમીન બંજર બની ગઈ છે. એટલું જ નહીં, મૂંગા પશુઓ પણ ચામડીના ખરીના રોગના શિકાર બની રહ્યા છે. Jetpur ના કેરાડી, લુણાગરા, લુણાગરી અને ઉમરકોટ ગામના ખેડૂતો કેરાડી પાસેના ભાદર નદીના પુલ પર એકઠા થઈને પ્રદૂષિત પાણી છે તેનો વિરોધ કરી રહ્યા છે અને સૂત્રોચ્ચાર કર્યા હતા. અંદાજે દોઢસો જેટલા ખેડૂતો કેરાડી ગામના ભાદર નદીના પુલ પાસે એકઠા થયા હતા અને ત્યાં રામધૂન બોલાવીને પ્રદૂષિત પાણીનો વિરોધ કર્યો હતો. જોકે આ સમસ્યાનું સમાધાન નહીં કરવામાં આવે તો ખેડૂતોએ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
ઓછા છ થી સાત ગામના પાંચસો સાતસો માણા ભેરા થયા છે અને અમારી માંગ એ છે કે આ પાણી ભાદરમાં પ્રદૂષણ બે ફાટ ખુલ્લે આલમ છોડી દેવામાં આવ્યું છે અને આ લોકો ફિલ્ટરની વાતું કરે પણ કોઈ ફિલ્ટર કરતા નથી. ડાયરેક્ટ ડાયરેક્ટ ડાઈંગમાંથી પાણી નીકળે, સીધે સીધું આખો ડેમ, આખા ડેમમાં ખુલ્લે આલમ પાણી છોડી દે. પાણી આખે આખો ડેમ ઠેઠ ઉપલેટા સુધી સિલિકેટનો ભરી દેવામાં આવ્યો હોય. કોઈ પણ અધિકારી કે કોઈ તંત્ર આમાં ધ્યાન દેતું નથી. અમે પંદર વર્ષથી આ અવારનવાર રજૂઆત કરી તોય.
પાણીથી પશુ, પંખી, ખેતીવાડી, ખેતીવાડીમાં આપણા રાજ્યપાલ શ્રી ઓર્ગેનિક ખેતીનો મોટો પ્રચાર કરે છે. આ પાણીમાં ઓર્ગેનિક ખેતી ન થાય. બીજા નંબરમાં આ પાણી ખેડૂતો પીવરાવે છે, એના પાક ઊભા સુકાઈ જાય છે. ઉત્પાદન જે મળવું જોઈએ એમાં પચાસ ટકા ઉત્પાદન મળે. આ પાણીથી ઉત્પાદન પૂરું મળતું નથી, કેમ કે જીવંત બેક્ટેરિયા જમીનની અંદર તથા એ ખોરાક પૂરો પાડે છે એ જ મરી જાય છે, તો પછી છોડ તો એમને મરી જવાનો, એટલે છોડ ઊભા સુકાઈ જાય છે.
પશુ ઢોરને જુઓ તો આ પાણી જે છે તમે એકવાર જુઓ તો પશુ પણ નથી પી શકતા, તો આ માણસોને પીવાનું અને આ જે અત્યારે આજુબાજુની જમીનનો જે સ્તર છે એમાં પાણી આ ઉતરી ગયું છે અને રોગચાળો પણ એટલો ફાટી નીકળેલ છે કે જો આ બંધ થાય તો ખેડૂતોને અને પશુ ઢોરને કાંઈક પરિસ્થિતિ સુધરે એવી અમારી માંગ છે. આની આ જે છે પાણી છોડે છે એની ઉપર હાવ પ્રતિબંધ સરકારે મૂકવો જોઈએ એવી અમારી ખાસ માંગણી છે. અને જો આવતા સમયમાં આ વસ્તુ બંધ નહીં થાય તો અમે આજુબાજુના ગામડાવાળા બધા આંદોલનની અમે ચીમકી આપી છે અને આંદોલન ઉપર ઉતરશું.
Jetpur તાલુકાના કેરાડી ગામ પાસેથી પસાર થતી જે ભાદર નદી છે તેમાં કેટલાક કેમિકલ માફિયાઓ છે તેમના દ્વારા સીધું જ કેમિકલયુક્ત પાણી છે તે ક્યાંક ભાદર નદીની અંદર છોડવામાં આવતું હોવાના ખેડૂતો આક્ષેપ છે તે કરી રહ્યા છે. ને અત્યારે ચાર ગામના જે જે ખેડૂતો છે તે ક્યાંક આ ભાદર નદીની આ કાંઠે મળી અને છે તે ક્યાંક વિરોધ છે તે ક્યાંક નોંધાવી રહ્યા છે. અને ખેડૂતોની એક જ માંગ છે કે આજે કલર કેમિકલ યુક્ત પાણી છે તે સીધું જ ભાદર નદીની અંદર જે છોડવામાં આવે છે તેમને તાત્કાલિક ધોરણે બંધ છે તે કરવામાં આવે, નહીતર ખેડૂતોની જે જમીન છે તેઓને મોટા ભાગે છે તે ક્યાંક નુકસાન જવાની ભીતિ છે તે ક્યાંક અત્યારે ખેડૂતો છે તે ક્યાંક સેવી રહ્યા છે. આ જે પાણી છે તે જો ખેડૂતો સિંચાઈ માટે ઉપયોગ કરે તો ખેડૂતોની જમીન છે તે પણ ક્યાંક બંજર છે તે બની જતી હોય છે ને સાથે સાથે જે ખેડૂતો પાકનો જે ઉત્પાદન કરતા હોય છે તેમાં પાકમાં પણ છે તે ક્યાંક મોટા ભાગે છે તે ક્યાંક ખેડૂતોનો પાક છે તે ક્યાંક નિષ્ફળ છે તે ક્યાંક જતો હોય છે. સાથે જે માલઢોર છે તેઓ પણ જો આ પાણી પીવે તો તેઓને છે તે ક્યાંક ખંજવાળ સહિતના જે રોગો તેમજ જે લોકો છે તેઓને પણ છે ચામડી તેમજ કેન્સર સહિતના છે તે રોગો છે તે પણ છે ક્યાંક થઈ શકે છે. લોકો દ્વારા અનેક વખત રજૂઆત છે તે કરવામાં આવી છે, પરંતુ આજ દિન સુધી જે અધિકારીઓ છે તેમના દ્વારા કામગીરી કરવામાં ન આવી હોવાના પણ ખેડૂતો અત્યારે આક્ષેપ છે તે ક્યાંક કરી રહ્યા છે. ત્યારે જો આગામી દિવસોની અંદર આ પ્રદૂષણનું પાણી છે તે ક્યાંક બંધ કરવામાં નહીં આવે તો ખેડૂતો છે તે ક્યાંક આંદોલન કરશે તે પ્રકારની અત્યારે ખેડૂતો ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
તો સુરતના